હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. જો તુવેર વઢાઈ ગઈ છે, હવે ખરું કરવું છે, અહીંયા જ કરવું છે. ભર કરી લેવા છે, ભર કરીને પછી અહીંયા હાર લેવા, એટલે પાલો હારવો નહીં. તુવેર વઢાઈ ગઈ છે, અહીંયા જ ખરી કરવાની છે. જો અહીંયા જો તુવેર બધી વઢાઈ ગઈ છે. અહીંયા કંઈ ઉહેડો બહેડો રાખ્યો નથી, લીલું હતું જ નહીં એટલે કાંઈ રાખવા પણ હતું નહીં. ખડ થોડુંક જામી ગયું છે. સજનભાઈની ભર કરવા માંડ્યા છે. જો અમારે બે દી કેડે ભર કરી લેવા છે, કઈ જાય એટલે થોડાકમાં ખોદવું છે. હવે આપણે જોઈ આવીએ ભર કરે છે એ. અને આ અમારા તુવેરના પાથરા જોવા શીંગું કેવું છે, એ જો ઘઉં ફૂલ પાકી ગયા છે. જો અને જાહેરમાં વાટ આવ્યો છે, જાહેરમાં જો આ વાટ આવ્યો પાછો. અત્યારે પીધો નહીં એમાં વાટ આવ્યો થોડો. ઘઉં પાક ઉપર આવી ગયા છે, ત્રણ ચાર દીમાં એમાંય હાલશે અઠવાડિયામાં તો. આપણે જોઈએ આવીએ ભર કરે છે અહીંયા, ખબર પડે આપણે ભર કેવો. હવે ભર કર્યા છે, ઉહેડે કરી લીધો લાગે ને વચમાં હાયરું પાડી નાખી લાગે.
વાહ સુમરો વાહ, વાહ સુમરો વાહ. એક જ હાર પાડી કે? હા, વાહ. જો તમારા માણસોનું કાયમ આવી ગયા, આવ્યાથી ઉતર આવી ગયું કા? જો જઈ. હા, અમારે ભર કરવા છે હો. હમ. જો મિત્રો, અમારે ભર કરે પણ તુવેર બહુ ઊંચી છે. જો હા, ઠૂઠિયા પાડવા પડશે પહેલા અમારે. સાડીઓ ઉપાડ્યો છે જો જોવો. સૂર્ય આંખમાં.
ખડ જો જામ્યું છે. જ્યાં સોમાહાના ટ્રેક્ટરના કેળો હતો ને ત્યાં ખડ વધારે છે. અહીંથી આમ ત્રાહું અને અહીંથી આમ એટલું એટલું ખડ વધારે થયું છે. બાકી ગયા છે. લાઈન ઉપર પાથરા કર્યા છે, લાઈન લેવી પડે. પેલા પાથરા લેવાઈ જાય પછી લાઈન.